નમસ્કાર મિત્રો મિત્રો આજે એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા છ માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. પરંતુ આમાં અમરેલીના હજી સુધી ભાવ આવ્યા નથી એકવીસ તારીખના, એટલા માટે અમરેલી આપણે છોડી દઈશું, પરંતુ ચાર માર્કેટ યાર્ડના, પાંચ માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું. પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના ભાવ રહ્યા આજે આઠસોથી નવસો બાવન રૂપિયા, એરંડા એક હજારથી એક હજાર એકોતેર રૂપિયા, ચણા નવસો પચીસથી અગિયારસો ત્રીસ રૂપિયા, મેથી એક હજાર પચીસથી બારસો છ રૂપિયા, તુવેર તેરસોથી અઢારસો પાંચ રૂપિયા, ધાણા નવસો ત્રીસથી નવસો પચાસ રૂપિયા, સોયાબીન સોયાબીનના ભાવ રહ્યા આજે આઠસોથી આઠસો ચુમ્માલીસ રૂપિયા, જુવાર છસો પચાસથી આઠસો તોતેર રૂપિયા, બાજરી ત્રણસો પચાસથી પાંચસો રૂપિયા, ઘઉં ટુકડા ચારસો એંસીથી પાંચસો છપ્પન રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચાલીસથી ચારસો સિત્તેર રૂપિયા, મગફળી ઝીણી એક હજાર એંસીથી બારસો ત્યાસી રૂપિયા, મગફળી અગિયારસો ચોસઠથી તેરસો ચોસઠ રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના આજે ભાવ રહ્યા સોળસો ત્રીસથી સત્તરસો પચીસ રૂપિયા, જીરું પાંચ હજારથી છ હજાર એકસો એંસી રૂપિયા, રાયડો આઠસો સાઠથી નવસો પચાસ રૂપિયા, એરંડા એક હજાર ત્રાણુંથી અગિયારસો અઠ્યાવીસ રૂપિયા, ચણા એક હજાર પંચોતેરથી અગિયારસો પંચોતેર રૂપિયા, મેથી નવસો સિત્તેરથી પંદરસો રૂપિયા, અડદ ચૌદસોથી ઓગણીસો એક રૂપિયા, મગ ચૌદસો એંસીથી ઓગણીસો ત્રેસઠ રૂપિયા, ઈસબગુલ બે હજાર એકથી બે હજાર એક, તુવેર સોળસો પચીસથી બે હજાર પાંત્રીસ રૂપિયા, ધાણા બારસોથી સત્તરસો ત્રીસ રૂપિયા, અજમો અઢારસો એકાવનથી અઢારસો એકાવન. સોયાબીનની વાત કરીએ તો આઠસો છત્રીસથી આઠસો ઇઠ્ઠોતેર રૂપિયા, જુવાર સાતસો વીસથી આઠસો સત્તાવન રૂપિયા, લસણ એકવીસોથી ત્રણ હજાર સાતસો પચાસ, વરિયાળી ચૌદસો પચાસથી એકવીસો રૂપિયા, મરચાં ચૂકા પંદરસોથી આડત્રીસો રૂપિયા, તલકાળા સત્યાવીસો સિત્તેરથી ત્રણ હજાર બેતાલીસ રૂપિયા, તલ સફેદ છવ્વીસો પચાસથી ઓગણત્રીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો અગિયાર રૂપિયા, ઘઉં લોકવન ચારસો બ્યાસીથી પાંચસો ચાલીસ રૂપિયા, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો સિત્તેર રૂપિયા, મગફળી અગિયારસો ત્રીસથી તેરસો તેતાલીસ રૂપિયા અને કપાસ બારસો ત્રીસથી ચૌદસો સત્યાસી રૂપિયા.
જુનાગઢ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે ભાવ રહ્યા પાંચ હજારથી પાંચ હજાર સાતસો સિત્તેર રૂપિયા. ચણા એક હજાર પચાસથી અગિયારસો તેત્રીસ રૂપિયા. અડદ સોળસોથી સત્તરસો નેવું રૂપિયા. મગ બારસો પચાસથી ચૌદસો ચાલીસ રૂપિયા. તુવેર અઢારસોથી બે હજાર અઠ્યાવીસ. ધાણા અગિયારસો પચાસથી સત્તરસો પંદર રૂપિયા. સોયાબીન આઠસો વીસથી આઠસો એકોતેર રૂપિયા. બાજરી ત્રણસોથી ચારસો ચોરાણું રૂપિયા. તલ સફેદ છવ્વીસોથી ત્રણ હજાર ચોવીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો ચાલીસથી છસો ચોવીસ રૂપિયા. ઘઉં લોકવન ચારસો ત્રીસથી પાંચસો છ્યાસી રૂપિયા. મગફળી અગિયારસો પચાસથી તેરસો પંચાવન રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા અઢારસો એકથી તેત્રીસો એકાવન રૂપિયા. રાયડાના ભાવ રહ્યા આઠસો એકાણુંથી નવસો એકાણું રૂપિયા. એરંડા એક હજારથી અગિયારસો એકતાલીસ રૂપિયા. ચણા એક હજારથી બારસો એકસઠ રૂપિયા. અડદ અગિયારસો એકતાલીસથી ચૌદસો એકાણું રૂપિયા. મગ તેરસો છવ્વીસથી ઓગણીસો એક રૂપિયા. ડુંગળી સફેદ બસો છથી બસો એકોતેર રૂપિયા. તુવેર અગિયારસો એકસઠથી એકવીસો અગિયાર રૂપિયા. સોયાબીન સાતસો એકવીસથી આઠસો એકોતેર રૂપિયા. લસણ આઠસો એકાણુંથી એકત્રીસો એકાણું. ડુંગળી ફક્ત એકોતેર રૂપિયાથી ત્રણસો એક રૂપિયા. મરચાં ચૂકા એક હજાર એકથી ચુમ્માલીસો એક રૂપિયા. ઘઉં ટુકડા ચારસો સાહીઠથી સાતસો સોળ રૂપિયા. ઘઉં લોકવન ચારસો ચાલીસથી છસો એક રૂપિયા. મગફળી ઝીણી આઠસો એકવીસથી બારસો એકવીસ રૂપિયા, બારસો એકોતેર રૂપિયા. મગફળી આઠસો એકથી તેરસો છ્યાસી રૂપિયા. અને કપાસની વાત કરીએ તો કપાસ એક હજાર એકથી ચૌદસો છ્યાસી રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે જીરું. જીરુના આજે ભાવ રહ્યા ત્રણ હજારથી છ હજાર રૂપિયા. રાયડો આઠસોથી નવસો પંચ્યાસી રૂપિયા. એરંડા એક હજાર પંચ્યાસીથી અગિયારસો રૂપિયા. ચણા એક હજાર પંચાવનથી અગિયારસો ઓગણસિત્તેર રૂપિયા. અડદ ચારસોથી પંદરસો પાંત્રીસ રૂપિયા. મગ નવસો પચાસથી સોળસો પાંત્રીસ રૂપિયા. તુવેર સત્તરસોથી ઓગણીસો પાસઠ. ધાણા નવસો સાઠથી પંદરસો પચીસ રૂપિયા. અજમો બાવીસો પચાસથી ચુમ્માલીસો વીસ રૂપિયા. લસણ સોળસો પંચાવનથી ત્રણ હજાર ત્રીસ રૂપિયા. ડુંગળી સો રૂપિયાથી ચારસો રૂપિયા. મરચાં ચૂકા છસો પંચોતેરથી સાડત્રીસો પંચાણું રૂપિયા. બાજરી ત્રણસો દસથી ચારસો પંચાણું રૂપિયા. ઘઉં ટુકડા ચારસોથી પાંચસો સિત્તેર રૂપિયા. મગફળી ઝીણી એક હજાર પચાસથી બારસો પાસઠ રૂપિયા. મગફળી જીવીસ એક હજારથી લઈ અને બારસો સાઠ રૂપિયા અને કપાસ અગિયારસોથી પંદરસો પચીસ રૂપિયા.